તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp નંબર આપેલા છે, ત્યાસી બસો સાત પચીસ સાત સાડત્રીસ. આ નંબર પર વિડીયો માંગ લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે સ્વરાજ સાતસો ચુમ્માલીસ એક્સ એમ ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને સ્વરાજ ટ્રેક્ટર લેવાનું હોય તો ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેક્ટર છે. મોડલની આપણે વાત કરીએ તો બે હજાર સોળનું મોડેલ છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ સારી કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારું છે, બધું રેડી જ છે. પાવર સ્ટેરિંગ છે, સાઇડ ગેર છે, ઓઇલ બ્રેક, કોઈ જાતનો ફોલ્ટ નથી ભાઈનું એમ કહેવું છે. બધા કાગળિયા કમ્પ્લેટ છે. ફર્સ્ટ પેલો ઓનર ટ્રેક્ટર છે. કિંમતની વાત કરીએ તો ટ્રેક્ટરની કિંમત માત્ર ત્રણ લાખ સિત્તેર હજાર રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. ટીપટોપ કટમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો સડો કે કાટ નથી. લેવા માટે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના જાંબુ ગામમાં જોવા મળશે. કોઈ મિત્રને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.